આ તો નાને મોડે મોટી વાત, એના જેવી વાત છે, પણ હકીકત છે, સત્ય છે. આપણે એમ કોઈને કહી શકીએ નહીં, પણ વાત સાચી છે. હા, દુનિયામાં કોઈ આપણા જેવું કોઈ કાર્ય કરી જ નથી રહ્યું. ટોપમાં ટોપ કાર્ય છે આ. સૌ ભણવા જ એક બ્રહ્મ વિદ્યા છે. એમ બ્રહ્મ વિદ્યા કોઈ મોટી વિદ્યા છે જ નહીં. તમે ભણો છો શરીર માટે, બહુ આવે તો મન માટે, અને આ જે શિબિર ભરો છે આત્મા માટે. શરીરના ડોક્ટર હોય છે, ENT, cardiologist, ઓપ્થોમોલોજિસ્ટ, પછી તમારે પીડિયાટ્રિક્સ, પછી ઓર્થોપેડિક, આ બધા સર્જન શરીર માટે. એક એક અંગ માટે એક એક સર્જન, બોલો. પછી મન માટે સાયકાટ્રિસ્ટ, સાયકોલોજિસ્ટ, અને પ્રમુખ સ્વામી જીવના ડોક્ટર છે. હા, ઓનલી વન, છે જ નહીં. બધા આ કરોડો ડોક્ટર શરીર માટે અને મન માટે લાખો ડોક્ટર, પણ જીવ માટે એક જ ડોક્ટર પ્રમુખ સ્વામી. એ ડોક્ટર છે જીવના, ઓલા મનના, ઓલા શરીરના, આંખના અને હૃદયના અને હાડકાના બધા ડોક્ટર હોય છે ને, પ્રમુખ સ્વામી જીવના ડોક્ટર છે. લાગે તો ડોક્ટર છે. આ તકલીફ જ આ છે. સાહેબ ધોતિયા, લેંગા પેન્ટ, પોટલું લઈને મોટો પાઘડો પહેરીને જાય, ડોક્ટર લાગે. હવે ડોક્ટર એટલે સ્ટેથોસ્કોપ હોય, રેડ પેલી ક્રોસ બેગ હોય, આ હોય, એને જ ડોક્ટર સમજીએ છીએ. એ તો ડોગ કટર હોય એવા તો ડોક્ટર, ડોગ કટર. આણંદમાં જ એક ડોક્ટરે એક દર્દીનું ઓપરેશન કર્યું ને, ઓલો દર્દી પાછો ગયો અઠવાડિયે, સાહેબ દુખે છે. દુખે જ ને કે, અરે ભાઈ સાહેબ બીજી રીતનું દુખે છે. કે તું ડોક્ટર, હું ડોક્ટર છું. એટલે આમાં દુખાવો પહેલા તો ડોક્ટરની ક્યાં વાત વચ્ચે લાવે? એટલે તું ડોક્ટર, હું ડોક્ટર, આડે ધડ વાત કરે. બિચારો શું કરે, બીજા ડોક્ટર ગયા તો કાતર રહી ગયેલી અંદર. ડોક્ટર, ડોક્ટર, એમાં ક્યાં બરકત આવે? આ લોકના ડોક્ટર મારી નાખે, કે કિડની કાઢી નાખે, ખબર વગર ઓપરેશન કરવાની જરૂર ના તો કરી નાખે, પૈસા પડાય.
આ ડોક્ટર જુદી આવે. એટલે ટૂંકમાં આપણે આ અહીં બેઠા છે ને, બહુ મોટી વાત છે. ભલે તમે નાના છો, આ બધા નાના છીએ, આ લોકોમાં કોઈ કિંમત નથી, કોઈ આબરૂ નથી, કાંઈ નહીં, પણ બહુ મોટી વાત છે. હા, મળ્યા કોણ છે? આઇન્સ્ટીન હાથ નીચે જે હોય. અરે આપણે અબ્દુલ કલામ સાહેબ આવ્યા હતા ને ગાંધીનગર, એટલે આપણે 50 વર્ષ બાળકોનું થયું હતું ને, તો એની પાછળ બે ઊભા હતા, આઈએએસ હતા, ખબર હતા? આમ લો વિચાર કરો, આ લગાશે કોઈ મફલુસ, આઈએએસ નોય મફલુસ. આ સ્વામી સાહેબ બધા આપણે આ આપણે કોઈ ઓર્ડરી નથી, એમને ઓર્ડનરી બનાવી નાખાય આપણે, જેને કંઈ બહુ આમ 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 ના કરીએ એટલે. મોટી વાત છે. હવે આટલા બધા જન્મ આપણે કર્યું શું? કોના માટે જીવ્યા? પેટ માટે, શેઠ માટે, સમાજ માટે, દેશ માટે, ઠેઠ માટે તો નહીં. શું બધું કર્યું? દરેક જન્મમાં બૈરા છોકરા, દરેક જન્મ બૈરા છોકરા. હું એથી આગળ શું કર્યું બોલો? ખેતી કરી, નોકરો, ધંધો, જન્મો વેડફી નાખ્યા, જીવ્યા નથી. અનંત જન્મ વેડફી નાખ્યા આપણે. વેડફી નાખ્યા એટલે શું? કોઈ ફળ જ મળ્યું નથી. જીવ્યા તો ફળ મળે કહેવાય. વેડફી નાખે, પૈસા વેડફી નાખે, એને શું હાથમાં આવે બોલો? જન્મ વેડફી નાખે આપણે આ બધા, કાંઈ હાથમાં નથી આવ્યું. એવા ને એવા રહ્યા, દરેક જન્મમાં એવા ને એવા, કોરા કડાક. આ જન્મે કામ થઈ ગયો, આ જન્મે છેલ્લો જન્મ. કેટલી મોટી વાત છે. પછી શાના માટે જીવ્યા? તો થોડીક સત્તા માટે, થોડીક સમૃદ્ધિ માટે, કે આ લોકને કોઈ માન મોટી માટે, કીર્તિ માટે. એટલે દરેક જન્મ આ જ કર્યા છે. રાજા થયા, બધું થયા, તો કઈ દરેક જન્મમાં રાજા નથી થયા, કે કૂતરા બલાડા થયા છે, માર ખાધો હશે બરાબર આ બધું. પણ તો આ બધું આ રીતે વેડફી નાખ્યા છે. અને સત્તા માટે, સ્ત્રી માટે, ધન માટે, આ કીર્તિ માટે, એમાં બધું કાઢી નાખ્યા જન્મ. હવે આ તો બધું આપણને યાદ નથી, ખ્યાલ નથી કે આ બધું. પણ જે આ લોકો જીવી ગયા જેની નોંધ લેવાય છે એવાની વાત કરીએ આપણે, તો એના ઉપરથી ખ્યાલ આવે કે આપણે વેડફી નાખ્યા છે. નેપોલિયન, એને કહ્યું મેં 6 સુખના દાડા ભોગવ્યા નથી.
તો આપણે ધારો કે નેપોલિયન જેવા થયા હશું તો હું વેડફી નાખ્યું જન્મ. નેપોલિયન કહે છે, I can bring everything at my feet that is under the sun, but I have never seen 6 happy days in my life. સૂર્ય તરે જે કંઈ પદાર્થ, વસ્તુ, વ્યક્તિ બધા મારા ચરણે લાવી શકું છું, છતાં 6 સુખના દાડા ભોગવ્યા નથી. કોણ કહે છે? આખી દુનિયામાં જેને ગાથા ગવાય છે. આજે લોકો નેપોલિયન કેટલી ઊંચી કક્ષા દ્રષ્ટિ જુએ છે. પોતાના શબ્દ, પોતાની ડાયરીમાં પોતાના હસ્તાક્ષરે લખ્યું છે. ઉતરતું ઉતરતું કહેવાતું કહેવાતું એવું નથી, પોતાના હસ્તાક્ષરે લખ્યું આ શબ્દો, I can bring everything at feet that is under the sun, I have never seen 6 happy days in my life. અને પોતાના અક્ષર છે. આનાથી વધારે પ્રૂફ શું જોઈએ છે? કિંગ સોલોમન એ રાજા હતો ઇઝરાયલનો, 2000 વર્ષ પહેલા. રોજના 150 રતલ સોનું આવતું એને રોજના. આમ સવાર પડ્યું નથી, ખડીને 150 રતલ સોનું પડ્યું નથી. અને 700 રાણી, 1400 રાણીઓ હતી, એક એક માટે મહેલ, રથ, આ બધું. પોતાના બધા ફર્નિચર સોનાના, ટેબલ, ખુરશી, પલંગ બધું સોના, નક્કર સોનું. કઈક ઉપર પતરું ચડાવેલું નહીં સોનાનું, આખું નક્કર પાયો માયો સોનાનો સોલિડ. એક એક સોફો એક એક ટનનું થાય સોના, આવું બધું. પણ તો એને પોતે કહ્યું, મેં 4 વખત આપઘાત કરવાનો પ્રયત્ન કર્યા છે. કિંગ સોલોમન વિઝડમ અને જ્ઞાની હતો એ, બીજા રાજા જેવો મૂર્ખ નહીં, જ્ઞાની. અને તો એને આ દશા થઈ કે મેં આખી જિંદગી હવામાં બાચકા ભર્યા છે. આમ પકડો, કેટલી હવા આવે છે, આમ કરો એટલે કેટલી હવા આવે, કાંઈ નહીં. એટલે નકામું એમ જીવન વ્યર્થ ગયું એમ કહેવાનું. રાજા હતો તો વ્યર્થ, વેડફી નાખ્યું જીવન. નેપોલિયન રાજા હતો તો વેડફી નાખ્યું બધું, કઈ પામ્યા નથી. જે ટોલસ્ટોય એ કહે કે મારી પાસે હજારો એકર જમીન છે, પૈસાના ઢગલા છે, કયાગરી સ્ત્રી છે, કયાગરો પુત્ર છે, જે સુખી થવા માટે બધું અપ ટુ ડેટ કહે. અને તો શું કહે છે કે મને એમ લાગે કે મારા પગ તળે કોઈ પાટિયું ખેંચી લીધું એનો અધ્ધર લટકું છું ને એવા. આ ફાંસી આપે ને તો એવું જ કરે આ લોકો, આમ કરે, પછી પાટિયું ખેંચી લે એટલે લબડે, મરી જાય. ટોલ્સ્ટોય કે આખી જિંદગી મને આવું રહ્યું છે, લબડ્યો હું એવું.
હવામાં બાચકા ભર્યા. એને આ વાત કરી. દોરડો લઈને ફરતો હતો સાથે, દોરડો. કોઈ ત્યાં અવકાશ મળે, ચાન્સ મળે તો આપઘાત કરી નાખે. બિચારાને ચાન્સ મળ્યો જ નહીં. બધા સાથે ફરતા ને ભેગા, એકાંત એને મળ્યું જ નહીં તો પતી દીધી વાત. છેલ્લે તો એવું જ ગયું, છેલ્લે ઘરેથી નીકળી ગયો અને પછી એક સ્ટેશન પાસે, ત્યાં તો ઠંડી બહુ હોય, માઇનસ ઠંડીમાં ત્યાં નિમોનિયા થયો અને પછી મરી ગયા. આવું થાય. ગાંધીજી જેને પોતાના ગુરુ માનતા ટોલ્સ્ટોયને, વોર એન્ડ પીસ નામનું પુસ્તક લખેલું, એમાં ગાંધીજી આ સ્વતંત્ર માટે પ્રેરણા મેળવેલી, એ ટોલ્સ્ટોયની વાત છે બધા. પછી બીજા કવિ નર્મદ, મેં 30 વર્ષ સમાજ સેવા કરી, બધું વ્યર્થ. લો, આ વાત કરી. 30 વર્ષ સમાજ સેવા કર્યા પણ કાંઈ મને હાથમાં ન આવ્યું, સંતોષ નહીં. વેડફી નાખ્યું કે ના, જીવન વેડફી ગયું એવું થયું ને. વિવેકાનંદ એ ક્યાં વાત કરતા, વિવેકાનંદ એમને કહ્યું કે આખી જિંદગીમાં એક ક્ષણ સાચી શાંતિનો અનુભવ નથી થયો. જો ફંટાઈ ગયા. હા, આ કોઈ વાત લખતું નથી, બીજી બધી વાત એના વિશે લખે, સારું છે. પણ અંતિમ એમના ઉદ્ગારો આ એ જે દર્દી નારાયણની વાત ઉપાડીને એમને સમાજ સેવાની, એમાં કઈ હાથમાં આવ્યું નહીં. અને એક ક્ષણની શાંતિ ના મળી, સાચી શાંતિ, ટેમ્પરરી એમ ભલે એમ બધું, પણ શાંતિ એમને અંદર અનુભવ થાય ને એવું. ગાંધીજી હવે તો ફાધર ઓફ નેશન કહેવાય, એમના પોતાના શબ્દો, આપણા ઘરની વાત નથી આ. તમે આ કે ભાઈ તમારું સાચું બીજા ખોટા, તો ગાંધીજી પોતે કહે છે એનું શું, અમે ક્યાં કહીએ છીએ, પોતે જ કહે છે. ગાંધીજી કહે હું ચિતામાં જીવતો ભડકે બરું છું. ચિતામાં કોને બારવાના હોય? મરદાને. આ કે હું જીવતો બરું છું, ચિતામાં જીવતો ભડકે બરું છું. કેટલી વેદના હશે, કેટલું દુઃખ હશે, બોલો. ગાંધીજી અને છેલ્લા ઉદ્ગારો એમના ધામમાં જવાન પૂર્વ થોડા વખત પહેલાની આ વાત છે. કેટલું દુઃખ હશે ને, કે કોઈ માનતું જ નહોતું. તો આગળ કહે છે અરણ્ય રુદન છે, કોઈ મારું સાંભળતું જ નહીં. તે સહારાના રણમાં જઈને બૂમો પાડો, કોણ સાંભળે?
અરણ્ય રુદન એટલે ગાંધીજી કે મારું કોઈ માનતું જ નથી, હું કહું કોઈ સાંભળતું જ નથી. એટલે જો એમને અંતે તો પસ્તાવો થયો, એ હાથમાં આવ્યું. સાને ગુરુજી એ કંટાઈને આપઘાત કરી નાખ્યા એમને. માઇકલ એન્જલો પેલા શિલ્પી 92 વર્ષની ઉંમરે એને કહ્યું કે I regret that have not done enough for my soul. લો, હું કે પસ્તાવું છું કે મારા આત્મા માટે જેટલું કરવું એટલે નથી કર્યું મેં. 92 વર્ષની ઉંમરે. આ બધા કોઈ સામાન્ય નતા. કહેવાની વાત સમજવાની જેવા છે, જેને નોંધ લેવાય છે, જેના પુસ્તકો લેવાય છે, જેને જગત માટે કંઈ કરી છૂટ્યા અને તે પોતાને લાગ્યું કે આપણું જીવન વ્યર્થ ગયું છે, વેડફાઈ ગયું છે, કંઈ હાથમાં નથી આવ્યું. એના સામે આપણા સંતોનું જુઓ તમે, મીરા અને નરસિંહ ને તુકારામને, આ લોકોના છેલ્લા ઉદ્ગારો જુઓ તમે. અરે શું બળની વાત કરી છે, ધન્ય જીવન. એ લોકો તો માન અપમાન કેટલું બધું અપમાન થયું છે. આ મીરાને તો ઝેર આપ્યું, પી ગયા આનંદમાં, કંઈ કંઈ થયું નહીં. પણ કહેવાનું શું કે કાંઈ થયું હોત તો વાંધો નતો એમને. હા, આપણે જેટલા હવે સંતો જો મુક્તાન સ્વામીને શું કહે છે, આજ અમૃત તણા મેહુલા વર્ષ્યા રે, ભવતણી ભાવટ આજ ભાગી, આજ મુક્તાન સ્વામી અધિક સુખ ઉપન્યું, તમસંગ શ્યામ લગ્ની લાગી. આ મુક્તાન સ્વામીના વચન. આટલું દુઃખ મુક્તાન સ્વામી પેલા દુષ્ટ લોકો માર્યા ને બરડામાં આંખમાંથી આંખ લોહી નીકળ્યું. બોલો કેટલો જોરથી માર્યા છે. બરડામાં આંખમાંથી લોહી નીકળે એટલે કેટલું જોરથી માર્યા. તો મુક્તા આ પદ ગાય છે કે ભગવાન તમે મળ્યા, મારું જીવન ધન્ય થઈ ગયું. અમૃત તણા મેહુલા વર્ષા, અમૃતની હેલી થઈ, અમૃતનો વરસાદ તમે મળ્યા એટલે આનંદ આનંદ થઈ ગયો. ભવતણી ભાવટ ભાગી, આ આખી અનંત જન્મની બધી મારે જે ફંદ હતો બધું મટી ગયો. જો આ બધા સંતો, બ્રહ્માંડ સ્વામી કે રાજભાઈ દિન દિન દિવાળી રે. કાલે સંતો ગાશે આ કીર્તન, એકાદશી છે ને, કાલે સંતો ગાય છે રાજભાઈ દિન દિન દિવાળી. એટલે બ્રહ્માંડ છે એટલે આંખે અંધાપો આવી ગયો હતો, રાત્રે દેખાય નહીં, તાંદ્રા પણ ઓલા પ્રકરણ બધો પસંદ. તો બ્રહ્માંડ કેફ કેટલો, રાજભાઈ દિન દિન દિવાળી, રોજ દિવાળી છે. લો, એટલે એક બાવો તો છરો ઘસતો હતો બ્રહ્માસિંહ નાક કાન કાપવા માટે. તો આ લોકો આવું બોલે, રાજભાઈ દિન દિન દિવાળી, જે કરવું કરને, નાક કાપ જે કરવું. હવે તો ભગવાન મળ્યા.
બરાબર, ભાદરા ડોસા ભાઈ કેટલા હાવ ગરીબ, અને તો શું કહે છે, અમે ભગવાન સંભાળીને ખાય છે, લુખ્ખા તમે ખાઓ છો. શેઠિયાને કે 2 કિલો ઘીમાં પૂરણપોળી ધબકોડીને ખાતો એને કે લુખ્ખા ખાઓ છો, અને લુખ્ખા રોટલા ખાય તો કે ભગવાન સંભાળીને ખાય છે. કેટલો કે તો જેટલા ભગવાનને માર્ગે ચાલ્યા છે કોઈ પણ એના છેલ્લા ઉદ્ગારો, જે આ વ્યવહાર માર્ગે લૌકિક સંસારના માર્ગમાં ચાલ્યા એના ઉદ્ગારો જોઈએ. ગમે એટલા મોટા છે, ગમે એટલા બુદ્ધિશાળી, ગમે એટલું આખું રાજ કરનારા, તે બધા પસ્તાયા છે. કોઈના હાથમાં કંઈ આવું નથી. અને આપણા સંતો કેવા, શાસ્ત્રીમાં જે કહ્યું મેં કોઈ પસ્તાવો નથી. શાસ્ત્રીના શબ્દો, કોઈ ક્યારે પસ્તાવો નથી, એવું કંઈ કાર્ય કર્યું જ નથી પસ્તાવા જેવું. હા, ભગવાન મળ્યા. કેટલું કેટલું જોખમ હતું, બંદૂકની અણીએ જીવન જીવતા હતા. વડતાલ બહાર નીકળ્યા પછી પણ લોકો મારી નાખવા પ્રયત્ન કરતા શાસ્ત્રીમાં. શાસ્ત્રી પણ પસ્તાવો જ નથી કર્યો, જે મેં કાર્ય કર્યું સાચું જ છે. એમાં ખાસ પ્રમુખ સંજય ચાદર ઓઢાડીને તે ઘણા હરિભક્તોને થયું કે સ્વામી તમે પસ્તાશો ભવિષ્યમાં, કેમ કે અમને આટલી લાયકાત દેખાતી નથી ને તમે એને ધણી બનાવો છો. તેમ સ્વામી બોલ્યા કે હું કોઈ જિંદગી પસ્તાવો નથી, પસ્તાવો નથી. તમે 50 પછી જોજો કોણ સાહેબ કોણ છે. આજે જો આપણને દેખાય છે, 60મું વર્ષ જાય છે સ્વામીને ગુરુ પદે, 62મું વર્ષ. લો વિચાર કરો, છે કોઈ ગુરુ કોઈ પ્રમુખ આટલા વર્ષો રહ્યો હોય કેવું હોય તો? અને ખાલી પ્રમુખ રહ્યા એટલું નહીં, કાર્ય કરી બતાવ્યું છે. તો પ્રમુખ ઘણા રહે છે પણ કાંઈ કરતા ના હોય. હવે આપણે છે ને પ્રાઇમ મિનિસ્ટર બધા બધા છે ને, ચાલે છે ગાડું, ચાલવા તો બધું ચાલે, પણ કરી બતાવ્યું જુદી વાત. તો આપ પછી યોગી બાપાને કહ્યું, પૂછ્યું, લંડન ટાઈમ્સ દ્વારા ત્યાં આવીને પૂછ્યું હતું બાપાને. એને જોયું Times of India, Times of London ટાઈમ્સનું છાપું નીકળે કે કરોડ કોપી નીકળે એની. તો એનો પ્રેસ રિપોર્ટર આવ્યો હતો, બાપાનો ઇન્ટરવ્યુ લેતો હતો યોગી બાપાનો.
પછી એને જોયું કે આ વ્યક્તિ એકદમ બાપાનો આનંદ કેફ જોયો ને આમ, એટલે એને પ્રભાવ પડી ગયો, આ વ્યક્તિ એમ અખંડ આનંદમાં રહે છે, પણ કદાચ કોઈ વખત મૂંઝવણ થઈ હોય કદાચ, એટલે એમ ધારીને પૂછ્યું કે તમે કોઈ મૂંઝાયા છો? સાહેબ કે જિંદગીમાં નહીં. એમ બાજુમાં જ બેઠા સામે જ, આજે લટકું હજુ યાદ આવે છે એકદમ પૂર્તિમાં, એક સેકન્ડ વિલંબ નહીં, જિંદગીમાં નહીં. હવે યોગી આપા રોજના 1000 વખત દિવસમાં મૂંઝવણ થાય ને એવી જગ્યાએ એમના ગુરુ જ વિજ્ઞાનદાસ 17 રહ્યા ને રોજ માર ઝૂડ કરે, અપમાન કરે, કેટલું બધું કરે, તો મૂંઝવણ જ નહીં. લા સાહેબ ગુરુ રાજી કરો, ઊભો રહો, ભાગી ના જવું, માર ખાઈને ગુરુ રાજી કરો. કોઈ ચેલો આવો ભલે ખરો, તો આપણા ગુરુ તમને એક ધોલ મારે તો ઊભા રહો ખરા? બાપા કે ઊભો રહો, માર ખાઈ લો, આમેય ના કરો, હાથ મારો આવતા ને તો આમેય ના કરો, આમાં ઊભો રહો સીધું, જે જ્યાં જોડું હોય જે કરવું કરે, ગુરુને રાજી કરે. પછી યોગી બાપા બોલ્યા, 50 વર્ષથી એક ધાર્યું સુખ ચાલુ આવે છે. આ શબ્દો વિચારા જ આવે. એક ધાર્યું, એક સેકન્ડ દુઃખનું નહીં, 50 વર્ષથી એક ધાર્યું સુખ હાલ્યું આવે છે. કઈ વાત કર્યા? જ્યાં રોજની મૂંઝવણના દરિયામાં ડૂબકા મારતા તો મૂંઝવણની કેવું કહેવાય? મૂંઝવણના ડિપ્રેશનના દરિયામાં જે ઝબકોરાય છે અંદર તો આનંદ કરે છે, કેવું કહેવાય? કેવી વ્યક્તિ હશે? અમૃતના સાગરમાં તો સુખ આવે, પણ દુઃખના દરિયામાં આનંદ આવે કેવું કહેવાય? એક યોગી આવે 50 એક ધાર્યું સુખ હાલ્યું આવે છે, એક ધાર્યું નોન સ્ટોપ અખંડ. કેવું?